નમસ્કાર મિત્રો, શું નજરકેદ કરીને સત્ય છુપાવી શકાય? શું નેતાઓને, કાર્યકરોને નજરકેદ કરીને મુદ્દાઓની રજૂઆત અટકાવી શકાય? શું સમસ્યાઓને ખતમ કરી શકાય? આ સવાલ, આ ચર્ચા દ્વારકામાં ચાલી રહી છે. વાત એ છે કે દ્વારકામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી, દ્વારકાના ભાણવડ તાલુકાના કપોડી રોડ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને, કેન્દ્રીય વનમંત્રી પણ હાજર અને ગુજરાતના વનમંત્રી પણ, આ સહિત કુંવરજી બાવળિયા સહિતના મંત્રીઓ પણ. વાત એ છે કે તેઓ ત્યાં પહોંચે, કાર્યક્રમ યોજે, આ પહેલા જ કોંગ્રેસના કાર્યકરોની, નેતાઓની નજરકેદ કરવામાં આવી રહ્યા છે. આમ તો આ 10 તારીખનો કાર્યક્રમ, એ પહેલા 9 તારીખે નજરકેદ કરવામાં આવ્યા હતા. તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કોંગ્રેસના ભાણવડ તાલુકા પ્રમુખ હોય કે પછી પહેલા ઉપપ્રમુખ હોય, નજરકેદ કરવામાં આવ્યા. રાત્રે પણ પોલીસ તેમના ઘરે પહોંચી ગઈ, સવારે વહેલા પણ તેમના ઘરે પહોંચી ગઈ. વાત એ છે કે પોતાની વાડીમાંથી બહાર પણ ના આવવા દીધા. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મહાદેવના મંદિરે દર્શન કરવા પણ ન જવા દેવામાં આવ્યા. આ અમે નહીં પરંતુ તેઓ પોતે કહી રહ્યા છે. કારાભાઈ ચાવડા કરીને છે કોંગ્રેસના કાર્યકર, સાંભળો, તેમને નજરકેદ કરવામાં આવ્યા, તેઓ શું બોલ્યા.
જય માતાજી મિત્રો. શ્રાવણ મહિનો હાલે છે, અત્યારે સવારમાં મંદિરે જવાનું હોય પણ આ નિર્ભર તંત્ર અને મુખ્યમંત્રી આવવાના હોય, જેથી આપણા ડેલે જ પોલીસને રાખી દીધી કે અહીંથી કારાભાઈ બહાર ન નીકળી શકે એના માટે. તો હું તો ડેલે જ રહી ગયો અને આ લોકો ને બિચારાઓની પણ એની મજબૂરી હોય. એટલે આ સરકારને બીક શેની છે મને તો એ વાતની ખબર નથી પડતી કે મુખ્યમંત્રી શ્રી અહીં આવવાના હોય આપણા વિસ્તારની અંદર તો એની પ્રજા એને કંઈક પણ રજૂઆત કરી શકે કે સાહેબ, હકીકત પ્રશ્ન એવો છે કે તમે હેલિકોપ્ટરથી ઉતર્યા છો, તમે જો રસ્તેથી આવ્યા હોય તો તમને ખ્યાલ આવે કે આ ભાણવડની અંદર, આ તાલુકાની અંદર કેવા રસ્તા કેવા હાલતમાં છે, કેવા ખાડા છે. આ જંગલની અંદર જંગલની અંદર જે માલધારીઓ રહે છે એ માલધારીઓની શું પરિસ્થિતિ છે? સિંહ દિવસ ઉજવે જ છે, બરાબર છે, અને મુખ્યમંત્રી આવ્યા એ પણ બહુ સારી વાત કહેવાય, આપણા તાલુકા માટે ગૌરવની વાત છે, એમાંય વાંધો નથી. પણ જે એની વેદના છે એ કોણ સાંભળશે? કે અહીંયા પ્રજાને સાંભળવા જ જવાનું, પ્રજાને કોઈ રજૂઆત કરવાની જ નહીં, ખાલી એ બોલે એ પ્રજાને સાંભળવાનું. એના માટે આવડા 25-50 કરોડનો ખર્ચો કરી નાખ્યો, આટલી એટલી બસો મૂક્યું, પણ એની કોઈ વાત તો સાંભળવામાં આવશે જ નહીં. કારણ કે એની વાત કરવા પણ જે વાત કરી શકે એમ હોય એને તો નજરકેદ કરી લેવામાં આવે. અમને આજ રાતથી જ કેમ નજરકેદમાં રાખી લીધા. સવારના પોરમાં શ્રાવણ મહિનો હાલે છે, પણ મારે નાકા બારણે જવાનું મંદિરે પણ નહીં, કારણ કે જ્યાં સુધી સીએમ હોય ત્યાં સુધી અમારે બહાર નીકળવાનું નહીં. આ તંત્રને પણ આપણી વિનંતી છે કે ભાઈ અમુક જે જે વસ્તુ હોય એને રજૂઆત કરજો, તમે કરજો અમારા વતી. બીજું હું અમે ના આવી શકીએ તો તમે તો કરો કે અહીંયા પરિસ્થિતિ એ છે. આ જંગલની અંદર તમે માલધારીઓની હાલત જો, એનો મૂળ પ્રાણ પ્રશ્ન અટકેલો પડ્યો છે. જલ સે નલની યોજના જે બરડા ડુંગરમાં 1 કરોડ ને 89 લાખની છે, એને કોઈને ઘરે નળ છે ખરો? સાહેબને અમારે એ રજૂઆત કરવી કે સાહેબ તમે આવો, આપણે હારે જઈએ કે કોઈના ઘરે નળ છે ખરો? આ જોઈ લ્યો, જો બસ જાય. અને અહીં પોલીસ મિત્રો છે અને આ આપણો ડેલો છે, એટલે આપણે તો વાડી બારણે નીકળવાની જ પણ મનાઈ છે. આજ રાત નજર કરી કરી લીધા, જોઈ લ્યો બસો જાય છે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં અમે ના જઈ શકીએ, મુખ્યમંત્રીના કાર્યક્રમમાં અમે ના જઈ શકીએ, અમે રજૂઆત ના કરી શકીએ, તો હું મુખ્યમંત્રી આવે એનું ખાલી સાંભળવાનું? આ પ્રજાને ખાલી સાંભળવાનું જ છે, બોલવાનું તો મનાય. આવી તાનાશાહી સરકારમાં મિત્રો હવે જાગૃત થાવ અને જાગવાની જરૂર છે. બે હાથ જોડીને તમને વિનંતી કરીએ છીએ કે હવે જાગૃત થાવ, હવે જાગવાની જરૂર છે. આ તાનાશાહી સરકાર સામે કહું જ આપણે ગુલામ થઈને રહેવાના છે. અંગ્રેજો વખતમાં ગુલામ થયા, હવે આ ભાજપની સરકાર આ અંગ્રેજોની બાપ નીકળી, એનાથી ગુલામ. આને તો મૂળ બોલવાનો અધિકાર નહીં. અંગ્રેજોમાં બોલવાનો અધિકાર હતો તો આપણે આઝાદી મળી.
આપે સાંભળ્યું કે તેઓએ શું કહ્યું. વાત એ છે કે તેઓ ભાણવડ તાલુકા ઉપપ્રમુખ તરીકે કામ કર્યું અને તેમને પોતાની જ વાડીમાંથી, પોતાના જ ઘર પાસેથી બહાર નીકળતા રોકી દેવામાં આવ્યા. તેમણે કહ્યું કે મુખ્યમંત્રી આવે અને મુખ્યમંત્રી બોલે ને લોકો સાંભળે, શું આ જ પ્રકારે હોય છે? અમને બોલાવે, લોકો સાથે વાત કરે, બંને તરફથી વાત થવી જોઈએ. કોઈ રજૂઆત કરે તો શું ખોટું છે? તેઓ હેલિકોપ્ટરમાં આવે છે, રસ્તા પરથી આવે તો ખબર પડે કે રસ્તાઓ કેવા છે.
તેમણે પોતાની રીતે અલગ અલગ વાતો કરી. Dwarka જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયા સાથે અમે વાત કરી હતી, તેમણે શું કહ્યું સાંભળો.
ધાર્મિકભાઈ, આ સરકારમાં સંપૂર્ણ હિટલરશાહી છે. એટલા માટે હું આ હિટલરશાહી શબ્દ વાપરું છું કે Dwarka ભાણવડ તાલુકામાં આજે મુખ્યમંત્રી શ્રીનો કાર્યક્રમ છે. મુખ્યમંત્રી શ્રી એટલે કોઈ પક્ષના માણસ ન હોય, પાર્ટીની સરકારો હોય, પણ જ્યારે કોઈ બંધારણીય પદ ઉપર આવે ત્યારે એ પાર્ટી કરતા વ્યક્તિ, બરાબર છે, એ બંધારણીય પદ ઉપર બેઠો છે. એટલે મુખ્યમંત્રી છે એ આખા ગુજરાતના તમામ નાગરિકોના છે, અમારા પણ મુખ્યમંત્રી છે. પણ મુખ્યમંત્રીએ જે બંધારણીય રીતે બનેલી સરકાર, જે ટ્રસ્ટશીપપણું ગુજરાતમાં એમણે ચલાવવાનું છે, એની જગ્યાએ આપખુદશાહી જ્યારે એ ચલાવવા લાગે ત્યારે સ્વાભાવિક સવાલો ઊભા થાય. અને હું એટલા માટે ધાર્મિકભાઈ કહું છું કે ભાણવડ તાલુકા કોંગ્રેસના પ્રમુખ અમારા મુકેશભાઈ વામણોટિયા, ત્યાં બાજુના જ ગામના સરપંચ કારાભાઈ ચાવડા, મુકેશભાઈ વામણોટિયાના ઘરે રાત્રે 12:30 વાગે પોલીસ જાય છે અને એને નજરકેદ કરી લેવામાં આવે છે. કારાભાઈ ચાવડા આજે સવારે વાડીમાંથી બહાર નીકળે છે અને એનો ડેલો ખોલે છે અને બહાર પોલીસ ઊભી છે, એવો ફોટો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ વાયરલ થયો છે. કારાભાઈને એવું કહેવામાં આવે છે કે તમે વાડી બહાર નહીં નીકળી શકો. હલો, મુકેશભાઈ એક મિનિટ પૂરતું માની લે કે કોંગ્રેસના પ્રમુખ છે, તો કોંગ્રેસના પ્રમુખને વિરોધ પક્ષનું કામ તો એ જ છે કે સત્તા પક્ષને સવાલ કરે, બરાબર છે. મુકેશભાઈ માની લ્યો કે ત્યાં મુખ્યમંત્રી સુધી જઈ અને પહોંચે કે જે સાની ડેમ 8 વર્ષથી તૂટેલો છે એને તમે રિપેર કેમ ના કર્યો? જે વંગડી ડેમ અને જે રેટા કાલાવડ ડેમ 30 વર્ષ પહેલા કોંગ્રેસના સમયમાં મંજૂર થયેલા છે, આ ડેમોમાં તમે 30 વર્ષથી સત્તામાં છો, તો એ 30 વર્ષમાં આ ડેમ, બંને ડેમમાં એક કાંકરી પણ તમે હું કામ ના મૂકી? એવી જ રીતે 66 કેવી ચાચલાણા 13 વર્ષથી તૈયાર છે અને એ 66 કેવી ચાચલાણાને જોડવા માટે 27 પોલ આવે, આ 27 પોલ અને એવી જ રીતે બેરાજા 66 કેવી 8 વર્ષથી તૈયાર છે, એને જોડવા માટે જે 25 પોલ આવતા હતા, 25 પોલ તમે 7 વર્ષથી અને 12 વર્ષથી શું કામ તમે ના મૂકી શક્યા? અને એની સામે સંપૂર્ણ રીતે ધંધો કરતી આ વિન્ડફાર્મ કંપનીઓ અને સોલાર કંપનીઓને જ્યારે આવા પોલ કાઢવા હોય ત્યારે તમે પોલીસ પ્રોટેક્શન આપો છો. તો આ 66 કેવી ચાચલાણા હોય કે 66 કેવી બેરાજા હોય, એ ન તૈયાર થવાના કારણે ખેડૂતોના ઊભા પાક સુકાય છે, કારણ કે વીજળી મળતી નથી. તો આ સવાલ કરવા ગુનો છે? Dwarka જિલ્લામાં લગભગ 1500 જેટલા શિક્ષકોની ઘટ છે.
297 ઓરડાઓ જર્જરિત છે, 204 ઓરડાઓની ઘટ છે. આ મુખ્યમંત્રી શ્રીને સવાલ પૂછવા જવો એ કોઈ ગુનો છે? જો મુખ્યમંત્રી શ્રીએ મુખ્યમંત્રી તરીકે યોગ્ય કામ કર્યું હોય, એના દરેક વિભાગો, એજ્યુકેશન હોય, એગ્રીકલ્ચર હોય, ઉર્જા હોય, આરએનબી હોય. આ એક વાત રહી ગઈ, છૂટી ગઈ. Dwarka જિલ્લાના ગામડાઓના તમામ રસ્તાઓ બિસ્માર છે. નગરપાલિકાઓમાં ભાજપ શાસિત તમામ નગરપાલિકાઓ હોય તો આ લોકો રોડ ખાઈ ગયા છે અને ગટરોને પી ગયા છે. તો આ સવાલ પૂછવા જવો કે તમે ગટરો કેવી રીતે પચાવી હઈ ગયા, તમે ડામરને કેવી રીતે પચાવી હઈ ગયા, બરાબર છે? આ મુખ્યમંત્રીને સવાલ પૂછવા જવો આ કેવી રીતે ગુનો હોઈ શકે? મુખ્યમંત્રીશ્રીએ અને એના નીચે આવતા તમામ વિભાગોએ જો પ્રોપર અને યોગ્ય કામ કર્યું હોય તો એણે તો જાહેરમાં આમંત્રણ આપવું જોઈએ કે મારી સરકારે એટલા બધા સારા કામ કર્યા છે કે લોકો આવીને અમને સવાલ પૂછે અને સવાલ પૂછશે તો અમને ગમશે કે અમારી ભૂલ ક્યાં રહી ગઈ છે, અમે ભૂલ સુધારવાનો પ્રયત્ન કરશું. પણ ગુજરાતમાં 40% કમિશન વાળી ભાજપ સરકાર ચાલે છે. એટલે ભાજપ શાસિત ગુજરાત સરકાર હોય, મહાનગરપાલિકાઓ હોય, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, તમામની અંદર 40% કમિશન આપો અને કામ કરો. આ પદ્ધતિથી જે કામ ચાલે છે, આ 40% કમિશનનું જે પાપ છે એ ખુલ્લું ના પડી જાય, કોઈ આવીને એમને સવાલ ના કરી જાય, એટલે સરપંચથી લઈ અને તાલુકા કોંગ્રેસના પ્રમુખ સુધીના તમામ લોકોને આ લોકો નજરકેદ કરે છે. અને નજરકેદ કરવા એટલે લોકશાહીનું સંપૂર્ણ રીતે હનન કરવામાં આવે છે. ધાર્મિકભાઈ.
પાલભાઈ, એક સવાલ વધુ પૂછી લઉં કે જેમ કે તમે વાત કરી કે ભાઈ તાલુકા પ્રમુખ છે અને સરપંચ છે એમને નજરકેદ કર્યા, પરંતુ એ સિવાયના તમે પોતે છો, તમારા સુધી પોલીસ પહોંચી હતી? અન્ય કોઈ મોટા હોદ્દેદારો સુધી પહોંચી હતી?
જો પોલીસ ગઈકાલે એણે મને પણ ફોન કર્યો હતો કે તમે ત્યાં વિરોધ કરવા જવાના છો, બરાબર છે? જો મેં હા પાડી હોત તો મને અત્યારે નજરકેદના કરી લીધો હોત. મેં એમને એટલા માટે ના પાડી કે હું નથી જવાનો, કારણ કે આવતીકાલે રાવલમાં અમે એક મોટો કાર્યક્રમ કરીએ છીએ, રાવલ બોલે છે. રાવલમાં જે ભ્રષ્ટાચાર થયો છે, રાવલની આખે આખા રોડના રોડ આ લોકો ખાઈ ગયા છે, ગટરોને પી ગયા છે, એને લઈને આખું રાવલ સંગઠિત થઈ સાથે મળી અને કાર્યક્રમ કરે છે, રાવલ બોલે છે. મને ખબર હતી જો હું હા પાડું તો મને નજરકેદ કરી લેશે ને પરમ દિવસનો મારો કાર્યક્રમ છે એ સફળ નહીં થવા દે, બરાબર છે? એટલા માટે અમારી નીચેની આખી આખી ટીમ છે એ લોકો ત્યાં વિરોધ કરવા જવાના હતા, બરાબર છે? અમારા તાલુકા કોંગ્રેસના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, બરાબર છે, તમામ લોકોને આ લોકોએ નજરકેદ કરી લીધા છે, બરાબર છે? મેં જો હા પાડી હોત, મેં બાહેધરી આપી છે કે હું વિરોધ કરવા નહીં આવું, એટલે મને છૂટો રાખવામાં આવ્યો છે.
બાહેધરી લેવામાં આવી છે કે નહીં તમે લ્યો, કારણ કે અહીંયા જે લોકલ પોલીસ વાળા હોય આ લોકોની સિસ્ટમ સમજવા જેવી છે. દાખલા તરીકે કારાભાઈ ત્યાં મોકલા છે પોલીસને, તો કારાભાઈ સમાજ કયા સમાજમાંથી આવે છે? તો રબારી સમાજમાંથી, એટલે ત્યાં રબારી સમાજના પોલીસ વાળાને મોકલો.
બરોબર.
મુકેશભાઈ કયા સમાજમાંથી આવે છે? તો આહિર સમાજમાંથી. તો એના કોઈ પેલા એ કરે, એના કોઈ સગાવાલા છે પોલીસમાં, તો એના સગાવાલાઓને ત્યાં પોલીસની ડ્યુટી આપે.
બરોબર.
પાલભાઈની આ કોને મોકલવાના છે? પાલભાઈના શાળા પોલીસમાં છે, પાલભાઈનો ભાણેજ પોલીસમાં છે, પાલભાઈનો ભત્રીજો પોલીસમાં છે, એના આગળ ફોન કરાવડાવે.
બરોબર.
એટલે એ અમને એમ કહે કે કાકા જો તમે જી હોય ને સાચું કેજો, બરાબર છે, નહીતર અમારી નોકરી જાહે.
બરોબર. હમ હમ
બરાબર છે. મુકેશભાઈ દાખલા તરીકે નજરકેદ કર્યા તો ત્યાં આહિર સમાજના જ પોલીસ વાળાઓને મોકલા હશે, કારાભાઈ ત્યાં રબારી સમાજના પોલીસ વાળાઓને જ મોકલા હશે, જેથી કરીને સમાજનો ડર કે સમાજના દીકરાની નોકરી ન જાય.
હમ
બરાબર છે. આ બહુ સિસ્ટમેટિકલી આખે આખું કામ કરે છે આ લોકો.
હમ
બરાબર છે કે કઈ વ્યક્તિને ત્યાં કયા પોલીસ વાળાને નજરકેદ કરવા મોકલવો અથવા તો કઈ વ્યક્તિને જવાબદારી આપવી, આ પણ ગણિત સાથે કામ કરે છે.
હમ
જેવી રીતે વોટ ચોરીમાં ગણિત કર્યું છે ને, જેવી રીતે ભ્રષ્ટાચાર કરવામાં 40% કમિશન કેવી રીતે, કે એમાંથી 20% કમલમના પાયા બનાવવા માટે મોકલો અને 20% સંગઠન જે વધે છે એમાંથી 20% કોંગ્રેસના ધારાસભ્યોને, નાના નાના કાર્યકરોને, ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યોને ખરીદવા માટે વાપરો.
હમ હમ
જે 40% કમિશનના ભાગ પાડે છે ને એમાં જેમ ગણતરી કરે છે એમ આમાં પણ ગણતરી વાઇઝ પોલીસ વાળાઓને મોકલે છે.
બરોબર. જોઈએ શું થાય છે. મુખ્યમંત્રીનો કાર્યક્રમ છે, કોંગ્રેસના નેતાઓ કાર્યકરો નજરકેદ થઈ રહ્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપ અમારી સાથે જોડાયા પાલભાઈ, ધન્યવાદ. હવે સાંભળ્યું કે પાલભાઈએ શું કહ્યું. દ્વારકામાં મુખ્યમંત્રીનો કાર્યક્રમ 10 તારીખે હતો, 10 ઓગસ્ટે. પણ છેલ્લા ઘણા દિવસથી જ્યારથી કોંગ્રેસનું એક નવું માળખું જાહેર થયું ત્યારથી કોંગ્રેસ સતત ત્યાં વિરોધ પ્રદર્શન કરી રહી છે અને જનતાના મુદ્દે લડી રહી છે. આ પહેલા પણ અલગ અલગ મુદ્દે કોંગ્રેસના આગેવાનો સામે આવી ચૂક્યા છે. હવે ફરી મુખ્યમંત્રી આવે પહેલા જ તેમને નજરકેદ કરવામાં આવતા અલગ અલગ સવાલો ઊભા થઈ રહ્યા છે. જે બીજા નેતાઓ છે તેમણે કહ્યું કે અમને શા માટે નજરકેદ કરવામાં ન આવ્યા, બાહેંધરી આપવી પડે અને પોલીસ પણ કઈ રીતે તમારી સાથે વાત કરે, કઈ પ્રકારની સ્ટ્રેટેજી વાપરે એ પાલભાઈએ વાત કરી, તેના પરથી તમે સમજી શકશો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ એ વાત કહેજો કે શું મુખ્યમંત્રી કોઈ વિસ્તારમાં જાય તો એને અમુક સમય એ વિસ્તારના વિપક્ષના નેતાઓને સાંભળવામાં કાઢવો જોઈએ?
વાત એ પણ છે કે લોકો સાથે પણ ટુ વે કોમ્યુનિકેશનમાં વાત કરવી જોઈએ કે ભાઈ એ લોકો પણ સવાલ પૂછે, તમે જવાબ આપો અને ખબર પડે કે ખરા અર્થમાં નીચે સુધી તમે જે યોજનાઓ પહોંચાડો છો, નીચે સુધી જે પૈસા પહોંચાડો છો તે પહોંચ્યા પણ કે નહીં. કારણ કે નલ સે જલ યોજનાનું પણ તમે આગળના વિડીયોમાં જોયું કે કહ્યું કે ભાઈ આટલા કરોડનું કામ છે પણ અહીંયા કંઈ છે જ નહીં એવું. એટલે ખબર પડે, મુખ્યમંત્રીને પણ ખબર પડે કે તેમના રાજમાં નીચે શું પરિસ્થિતિ ચાલી રહી છે. એ બાબતે પણ આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપનું શું કહેવું છે આ બાબતને લઈને, ખાસ કરી નજરકેદને લઈને? અને ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે થતું રહેતું હોય છે. મોટા નેતાઓ આવે એટલે વિપક્ષના નેતાઓ નજરકેદ થઈ જતા હોય છે. ભૂતકાળમાં મુખ્યમંત્રીને ખરાબ અનુભવ પણ છે. એ બાબતે શું કહેશો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.